સંતો મહંતોની ખાસ ઉપસ્થિતિમાં મહુવા દેવળિયા ગામ સમસ્ત આયોજિત દેવળિયા ગામના મધ્ય નવનિર્મિત રામજી મંદિરમાં શ્રી રામ પંચના દેવતા તેમજ હનુમાનજી મંદિરમાં નૂતન મૂર્તિની ભવ્યાતિ ભવ્ય ચાર દિવસે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન માગશર સુદ દશમને મંગળવાર તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ થી માગશર સુદ તેરસ ને શુક્રવાર તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી કરવામાં આવ્યું છે. પૂર્ણાહુતિ તે જ દિવસે રાખેલ છે તથા દેવળિયા ગામ મધ્ય હનુમાનજી નૂતન મંદિરમાં હનુમાનજી ભગવાનની નૂતન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તથા બાપા સીતારામની મઢીની પણ પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે. તો આ ભક્તિમય જીવનને ધન્ય બનાવવા આ આનંદભર્યા અવસરે ભગવાનના દર્શનનો દિવ્ય અને ભવ્ય લાભ લેવા તથા આ શુભ પ્રસંગને દીપાવવા આપ સૌ તન, મન અને ધનથી ભક્તજનોને સહપરિવાર સાથે પધારવા દેવળિયા ગામ સમસ્ત તથા સેવક સમુદાયનું ભાવભર્યું આમંત્રણ છે. શુભ સ્થળ દેવળિયા રામજી મંદિર, મુકામ દેવળિયા, વિક્ટર રોડ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ત્રણ દિવસ સુધી ગામ ધુમાડો બંધ રહેશે તેમજ ત્રણ દિવસ સુધી દરરોજ સાડા બાર કલાકે મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ છે. તો આપ સૌ પધારશો. Third Eye Express reporter Sandeep Soni.